કતારગામ લલિતા ચોકડી પાસે બાંકડા પર બેસવાના સામાન્ય ઝઘડામાં રિક્ષા ચાલક અને મજૂર વચ્ચે તકરાર થઈ હતી, જેમાં રિક્ષા ચાલક અને તેના બે મિત્રોએ મજૂરને માથામાં સળિયો અને ઢીક મૂકીનો માર મારતા સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. આ ઘટનામાં કતારગામ પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી છે. તારીખ સત્યાવીસમી રાત્રે કતારગામ લલિતા ચોકડી પાસે મજૂરી કરી ગુજરાન ચલાવતો શ્યામલાલ નાનુરામ ઠાકુર કતારગામ ફૂટપાથના બાંકડા પર બેઠો હતો. આ દરમિયાન રિક્ષા ચાલક સોહનસિંહ ત્યાં આવ્યો હતો અને બાંકડા પર બેસવા બાબતે બંને વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં ગાળો આપતા મામલો હત્યા સુધી પહોંચ્યો હતો. આ ઘટનામાં જાગૃત નાગરિકે પોલીસ અને એકસો આઠને જાણ કરી હતી. આથી પોલીસે જાગૃત નાગરિકની પૂછપરછ કરતા રિક્ષા ચાલકને તે ઓળખતો હતો. આથી પોલીસે પહેલા રિક્ષા ચાલકને લઈ આવી પૂછપરછ કરી, જેમાં અન્ય બે મિત્રોના નામો સામે આવ્યા હતા, જેના આધારે પોલીસે ત્રણેયને ઉચકી લાવી ગણતરીના કલાકમાં હત્યાનો ગુનો ઉકેલી નાખ્યો હતો. પોલીસે સીસીટીવી કેમેરાની પણ તપાસ કરી હતી, જેમાં ત્રણ શખ્સો માર મારતા દેખાયા હતા, જેની પોલીસે તપાસ કરતા એક રિક્ષા ચાલક અને તેના બે મિત્રો હોવાનું ખુલ્યું હતું. આખરે કતારગામ પોલીસે જાતે ફરિયાદી બની હત્યાનો ગુનો દાખલ કર્યો હતો, જેમાં પોલીસે હત્યારા રિક્ષા ચાલક સોહનસિંહ મારવાડા, તેનો મિત્ર રાહુલ શકપાલ અને મેહુલ ઉનાગરની ધરપકડ કરી હતી.
ગઈ તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કતારગામ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં લલિતા ચોકડી પાસે એક અજાણ્યા ઈસમ સાથે મારામારીનો બનાવ બનેલો હોવાની પોલીસ સ્ટેશન ખાતે સ્મીમેર હોસ્પિટલથી જાણ થતાં પોલીસે આ અંગેની કાર્યવાહી હાથ ધરેલ. આ મારામારી ઈજા પામનાર અજાણ્યો ઈસમ કે જે સ્મીમેર હોસ્પિટલમાં સારવાર દરમિયાન મરણ ગયેલ, તેની પોલીસે ગણતરીના કલાકોમાં ઓળખ પ્રસ્થાપિત કરી તે શ્યામલાલ ઉર્ફે સમર્થ નાનુરામ ઠાકુર નામની વ્યક્તિ હોવાની ઓળખ પ્રસ્થાપિત કરેલ અને સાથે આ ગુનાના કામે સંડોવાયેલા ત્રણ આરોપીઓ સોહનસિંહ માંગીલાલ સિસોદિયા, રાહુલ સંજય સકપાલ અને મેહુલ પ્રવીણ ઉનાગર નાઓને તાત્કાલિક ગુનાના કામે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
સાહેબ, આ ઝઘડાનું કારણ શું હોઈ શકે છે?
આ કામનો બનાવ છે એ બનાવની જગ્યાએ બેસવા બાબતેની સામાન્ય બાબતમાંથી ઉપસ્થિત થયેલ, જે અંગે મારામારી દરમિયાન આ કામના આરોપીઓએ ભોગ બનનારને ઢીક મૂકીનો માર મારતા એ પડી જતા એને હેમરેજિક ઈજાઓ થતાં એનું મૃત્યુ નિપજેલ હતું. તેથી પોલીસે આઈપીસી કલમ ત્રણસો બે હેઠળ ગુનો રજીસ્ટર કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
Bureau report, L K Star News, Surat.